પેલા દેવા ભાઈ આવો.
ચો હા એ દેવા ભાઈ, આવો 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 આવો
પેલા આવો.
તમે અમારા ખેતરમાં પૂછીને કેમ આયા ભાઈ?
આવો બે, આવો જ ખરી.
હા, આઈએ બોલો.
ચો જતા બેટ ને દડો લઈને ચો જતા?
આ મેચ રમવા જતા હોય કાં.
તો એકલા ને એકલા લઈ ગયા, અમને તો લઈ જવા તા કા?
તમે આયા નહીં, બોલાવા આયા હતા ભાઈ ના.
એટલે તને કીધું તું તો મને ના કહેવાય બુડા.
ઓવા ભૂલી ગયો તો.
એટલે હેડો મેચ રમવા
લેડો,
હેડો.
મેચ રમવા તો આવી ગયા, પણ પેલો કોણ રે?
મારે લેવાનું છે પેલું.
હેડો, એ તો એક જ નક્કી કરીએ આપણે.
હેડો તા
ટોસ નું ઉલાડ્યું.
પેલો મારો,
પેલો તમારો નહીં, મારો હ.
પેલો મારો, હું મોટો,
ટોસ ના નિયમ પ્રમાણે હોય.
એટલે પણ તમારે તો નેનું મું મને આલવો જોવો
મોટો હું નહીં
ઓનો ના આલા, જેણો હ.
તો પેલો હું મોટો, પેલો મારો દાવ આવે જા.
તો તાન
ના આલા, હેડ.
ના
નિમ નિમ ના હોય.
મારે પેટ ભેગું ઊંધું કરી નાખી યાર. પેલો દાવ આલો કે નહીં આલો તારો?
નહીં આલવો,
શું ચમ યાર, શું હોય તારે?
નહીં આલવો.
શું હાલે?
હું તો નહીં આવું હવે રમવા જતો જતા રહેજો તમે.
ના
હું તો ઘરે જાઉં.
ના આવતો નહીં, જતો જતો રે, નહીં જોતો જા
જા.
હું તો ઘરે. પેલા મને ધમકી આલીને ગયા ને કે તને નહીં રમાડું, એ એક ને એક દાડો તો મરશે જ મારા હાથે.
જા જા સોની જા જા જા, તારા પછી કશું નહીં વળે, જા જા.
તને હું મારીને રહીએ તું જોજે. આજ તો હું જઉં, પણ તમે કાલ તો બચી નહીં શકો, તમે જોજો.
ચીકા આમ જા, ચીકો જોજો લે. અરે અરે ચીકો જોજો, ચીકા ચીકો દેખાતો નહીં, ચીકા ચીકા. એટલે હવે જે ચીકો કહેજો લે, મને બેહવા દે, હું બેહું ઘડી થાચ્યો, બે તમે રમીને બેહવા દો પછી ચીકન આવે. આ બેઠો કોઈ દેખાતો નહીં. ઓ આવો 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 આવો, ક્યાંથી ના આવ્યા તમે?
અમે શેતરથી આયા.
અમે ચીકા પાડ્યો તો?
ના, ચિકન તો નહીં ભરે.
અરે આ ચીકો ચો જ્યો? ચીકો એક કોરા નતો
ના, આવો ઘરે જતો તો એ મકા દે.
ઘરે જતો હતો ને?
હા.
હા હેડો, હું એ ઘેર જઉં તારે. હેડો,
હા.
હા હાલો, હું ઘેર જઉં તારે. એટલે ઘેર વાળું કરીને ખેતરમાં જતો, ખેતરે વરસાદ બહુ પડ્યો, મારો બહુ વરસાદ, મારી ખેતીમાં બહુ નુકસાન થયું. લાય ને ઓટો મારતો જેટલું પાણી ભર્યું હો, પાણી ભર્યું કાઢતા આવું. હા બાટન બાટન નાખીને જતા રે. બેહાવ દે કઈ સોયલે. હા થાક્યો, બેહો.
બહુ નુકસાન થયું મારે તો ખેતી. શું આ વખતે તો કોઈ રહ્યું નહીં. હવે શું કરશો લ્યા ખેતી? લ્યા લ્યા, સાયકલ પડી છે. ડાયાલાલ ચો દેખાતા? એ ડાયાલાલ, તો હો, ઓય આવો, ઓય આવો.
આ બોરા ખાવું હોય.
શું કરતે તા ફૂડું?
બોરા ખાધું તાઈ કણ.
હવે તમે હું આવું પૂરો ખાવા હેડજો.
હળો તાણ.
કેવું જાય કામ ધંધો?
ગાડી ચાલે જો વરસાદનું તો વરસાદ ચાલુ એટલે કોઈ થતું નહીં એમ તો.
ખેતીમાં કેવું હોય? મારે એવું મારે બગડ્યો એટલે બહુ પાર. હા, એ શું કેવા આરા બોરાઈ છે?
સારા.
હું તો બે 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 બાર બોરના જ બોર ખાય. મારું કરે.
તો આ ખેતરમાં બોયડી છે મસ્ત. આજ તો બોર ખાવા આવ્યો, કોમે થાચીને આવ્યો એટલે હેડો બોર ખાવા જવા દો મને તો ઉપર. બોર એ મસ્ત આયા મેઠા મેઠા.
હા દેવાભાઈ, મજા મજા.
ચમ છો, મજામાં છો? તમે બોર ખાવા આવ્યો હોય કણ?
અરે ચો એમ બેઠો છે અને મારું પછી મારા હાથમાં.
અરે મારા ઉપર કાતરિયા ખાય ને, આ ડાયલો શીખર ચોથી લઈને આવ્યો. મેઠા મેઠા બોર ખાવા કણ મારો.
ડાયાલાલ, આ મને તો બે આડે તમે યાર.
હા બોલો. એટલે આપણે આપણી મોરાન બેહેલો.
અલ્યા મને એ નેકળજે તું, મારી બોયડી માં નેકળ દે, નેકળ મારી બોયડી નેકળ તું, નેકળ.
ચમ ચમ તમારે લડવું હો?
હું નેકળજે તું અહીંથી પછી બખાવ નહીં કર.
શું હો તારો? એ આ તો મરી ગયો લે નાહો.
દેવાએ મને મારે, હું દેવાનો બદલો આ ઓનો બદલો લઈને રહીશ. દેવા તું ગયો.
આ ભાઈબંધ મારે 2 વરા થઈ ગયા હન, કોને શિખર માર્યો હે? આપણી વાત ખબર તો નહીં પડી છે ને?
ના પડી હોય.
આપણે નતો મારે ને
હા આપણે તો મારે તો મને એમને ખબર પડે
એને ખબર તો પડી છે. શક
નહીં પડી હોય.
લેવડો આપણે આમ જીએ વાતો કરતા કરતા.
લે જલ્દી હેડો કી.
ઘણું કોમ.
અને તમે બે કોક વાતો કરતા હતા.
એ તો આમાં બેનની પ્રશ્નની વાત.
એ તો અમાર સિક્રેટ વાત હે, તમને ન કહેવાય.
હા,
હેડો કલા કેટલા દાડા પછી બોયડી જઈએ, હેડો બોર ખાવા. હેડો ભાઈ બોર ખાવા.
હા, એવું તો તમારા પાપા
લેડો હતો બરો આડા.
તો બહુ નહીં. આ મકા હતા હેડો ને, મકા ભરી ને કાજો.
આ મકા તો પછી આ રે. અરે આ મકા આવતા રહો. એ આ તો ભૂતાઈ દોડો દોડો લે. આટલે તો ભૂતા.
આ તો મારા ભાઈબંધ હે લે. આ તો મારા ભાઈબંધ હે. 2 વર્ષ પેલા ખોવડી જો નતો મારા ભાઈબંધ. લે ફૂટ નહીં, આ તો મારા ભાઈબંધ 2 વર્ષ. લે ફૂટ નહીં.
દાદા આજે કીકલા બી ઝઘડો થયો હતો.
હા
તારનું મને એને માર્યો હતો. તારનું 2 વર્ષથી હું ભટકું છું હોય, તારનું મને દાંતમાં રાશી રહ્યો, તો મારે એને મારવાનો છે.
હા, એ તો તાર બદલે તો હું વાળી.
હા
શું કોમ છે તમાર?
2 વર્ષ તો હતો મારો ભાઈબંધ.
હેડ, તને કહું મારી કહાની.
હવે આરે આપણને મારવા આવશે, દોડવું પડશે આપણે.
બે વાર પિતા અંગત પેલા બે હતા ને, એ બેને મને મારી નાખેલો.
હા, મારી નાખે તો.
ઓહો, બોર ખાવા આવ્યા હતા ને તે મને માર્યો હતો, ક્ષેત્ર માર્યો હતો.
હા
હું એને છોડવાનો નહીં.
હા, અલા અમા ઓલા તમને એક વાત કહેવાની.
મારા ભાઈબંધ મારો બદલો પૂરો કરી દીધો, હું જઉં તાર.